સુરત જિલ્લાના કામરેજ તાલુકાના કામરેજથી સેગવા ગામ વચ્ચે પાવર ગ્રીડ લાઇન એટલે કે વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. પાવર ગ્રીડ લાઇન નાખવા માટે ટાવરની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન જ એકાએક ટાવર તૂટી પડ્યો હતો. એકાએક ટાવર તૂટી પડતા તેમાં કામ કરી રહેલા છ જેટલા કામદારોને ઈજા થવા પામી હતી. છ જેટલા કામદારોને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક ધોરણે સુરત શહેરની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે છેલ્લા કેટલાક સમયથી ઠેર ઠેર પાવર ગ્રીડ દ્વારા ટાવર નાખવા અને વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ આ ટાવરની ઊંચાઈ અંદાજિત 15 મીટર જેટલી છે અને તેની કામગીરી ચાલતી હતી તે દરમિયાન જ ટાવર તૂટી પડ્યો હતો અને જેના કારણે છ જેટલા કામદારોને નાની મોટી ઈજા થવા પામી હતી. ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.